નમસ્કાર. જો કોઈ સરકારી નોકરીની અને એ પણ પોસ્ટ ઓફિસમાં રાહ જોઈ રહ્યું હોય તો એમના માટે બહુ જ સારા સમાચાર છે. ગ્રામીણ ડાક સેવકની એક મોટી ભરતી આવી રહી છે અને આજે આપણે એની બધી જ વિગતો એકદમ સરળ ભાષામાં સમજીશું. જી હા, આંકડો બિલકુલ સાચો છે. ગ્રામીણ ડાક સેવક, જેને આપણે જીડીએસ કહીએ છીએ, એ પદ માટે ત્રીસ હજાર કરતાં પણ વધારે જગ્યાઓ પર ભરતી થવા જઈ રહી છે. આ સાચે જ એક સુવર્ણ તક છે અને આ ભરતીની સૌથી મોટી અને સૌથી ખાસ વાત શું છે ખબર છે? કે આ નોકરી માટે કોઈ જ પરીક્ષા આપવાની નથી. હા, તમારી પસંદગી ફક્ત અને ફક્ત ધોરણ દસના માર્ક્સના આધારે જ થશે. મતલબ કે પરીક્ષાના કોઈ ટેન્શન વગર સરકારી નોકરી, આનાથી સારું બીજું શું હોઈ શકે? ચાલો હવે આપણે સીધા મુદ્દા પર આવીએ. આ ભરતીની ઓફિશિયલ તારીખો કઈ છે અને આખી પ્રક્રિયા કેવી રીતે ચાલશે એ સમજીએ. અહીં જે પણ માહિતી આપવામાં આવી રહી છે સીધી સરકારી પરિપત્રમાંથી લીધેલી છે, એટલે એના પર આપણે પૂરેપૂરો ભરોસો કરી શકીએ છીએ. જો આપણે જે પણ તારીખો અને માહિતીની વાત કરી રહ્યા છીએ, ભારત સરકારના સંચાર મંત્રાલય દ્વારા એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ જાહેર કરાયેલા પરિપત્ર મુજબ છે, એટલે કે આ બધી જ માહિતી એકદમ પાકી અને સત્તાવાર છે. આ તારીખો ખાસ નોંધી લેજો, કેમ કે આ બહુ જ અગત્યની છે. ઓનલાઈન ફોર્મ ભરવાનું વીસ જાન્યુઆરી બે હજાર વીસથી શરૂ થશે. ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ ચાર ફેબ્રુઆરી રહેશે. કદાચ ફોર્મ ભરવામાં કોઈ ભૂલ થઈ હોય તો એને સુધારવા માટે આઠથી દસ ફેબ્રુઆરી સુધીનો સમય મળશે. અને જેની સૌ કોઈ આતુરતાથી રાહ જોતા હોય છે, પહેલું મેરિટ લિસ્ટ વીસ ફેબ્રુઆરીએ આવી જશે. પણ અહીં એક સવાલ થાય કે ભાઈ, જો પહેલું રિઝલ્ટ વીસ ફેબ્રુઆરીએ આવી જાય છે તો પછી આ બીજી, ત્રીજી અને ચોથી યાદીઓ બહાર પાડવાની જરૂર કેમ પડે છે? ચાલો આખી પ્રક્રિયાને જરા વિસ્તારથી સમજીએ. જો આખી પ્રક્રિયા ખરેખર બહુ રસપ્રદ છે. થાય છે એવું કે પહેલા લિસ્ટમાં બધી જ ખાલી જગ્યાઓ માટે ઉમેદવારોના નામ જાહેર કરી દેવામાં આવે છે, પણ એવું જરૂરી નથી કે પસંદ થયેલા બધા જ લોકો નોકરી જોઈન કરે, એટલે જે જગ્યાઓ ખાલી રહી જાય છે એને ભરવા માટે બીજું લિસ્ટ બહાર પડે છે, પછી ત્રીજું, એમ કરતા કરતા ઘણીવાર તો છ થી સાત મેરિટ લિસ્ટ પણ બહાર પાડવામાં આવે છે. આનો સીધો ફાયદો એ છે કે જેમના માર્ક્સ થોડા ઓછા હોય એમને પણ નોકરી મળવાની તક વધી જાય છે. સારું, તો હવે એ વાત કરીએ કે આ નોકરી માટે અરજી કરવી હોય તો કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું પડશે, કયા કયા ડોક્યુમેન્ટ્સ જોઈશે અને યોગ્યતા શું છે. આ ભરતી માટેની લાયકાત એકદમ સીધી અને સરળ છે. ઉમેદવારે ફક્ત ધોરણ દસ પાસ કરેલું હોવું જોઈએ, ભલે કોઈની પાસે ગમે તેટલી ઊંચી ડિગ્રી કેમ ન હોય. પસંદગીનો આધાર તો ફક્ત અને ફક્ત ધોરણ દસના માર્ક્સ જ રહેશે. હવે અરજી ફીની વાત કરીએ તો જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો માટે ફી માત્ર સો રૂપિયા છે, પણ જે ઉમેદવારો એસસી, એસટી, દિવ્યાંગ કેટેગરીમાં આવે છે અથવા તો કોઈ પણ મહિલા ઉમેદવાર હોય એમના માટે કોઈ જ ફી નથી. એ લોકો બિલકુલ મફતમાં અરજી કરી શકે છે.
જ્યારે ઓનલાઈન ફોર્મ ભરવા બેસો એ પહેલા આટલી વસ્તુઓ તૈયાર રાખજો: એક ચાલુ મોબાઈલ નંબર, એક ઈમેલ આઈડી, તમારો આધાર કાર્ડ નંબર, ધોરણ દસની માર્કશીટ, એક નવો પાસપોર્ટ સાઇઝ ફોટો અને તમારી સહીનું સ્કેન. આ બધું હાથ વગ હશે તો ફોર્મ ભરવામાં બહુ જ સરળતા રહેશે. ચાલો, અરજીની પ્રક્રિયા તો સમજી લીધી, હવે સૌથી અગત્યની વાત પર આવીએ કે આ નોકરીમાં કયા કયા પદ હોય છે અને પગાર કેટલો મળી શકે છે, કારણ કે કોઈ પણ નોકરી માટે આ એક મુખ્ય પ્રેરણા હોય છે. તો હવે પગારની વાત કરીએ. આમાં મુખ્યત્વે બે પદ હોય છે. પહેલું છે બ્રાન્ચ પોસ્ટમાસ્ટર એટલે કે બીપીએમ, જેમનો માસિક પગાર બાર હજાર રૂપિયાથી લઈને ઓગણત્રીસ હજાર ત્રણસો એંસી રૂપિયાની વચ્ચે હોય છે અને બીજું પદ છે આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટમાસ્ટર એટલે કે એબીપીએમ અથવા ડાક સેવક, જેમનો પગાર દસ હજારથી લઈને ચોવીસ હજાર ચારસો સિત્તેર રૂપિયા સુધીનો હોય છે. પણ અહીં એક બહુ જ મહત્વની વાત ધ્યાનમાં રાખવા જેવી છે. તમારો છેલ્લો પગાર ક્યાં પોસ્ટિંગ મળે છે એના પર ઘણો આધાર રાખે છે. જો કોઈ સારા કે મોટા શહેરમાં પોસ્ટિંગ મળે તો જુદા જુદા ભથ્થા મળીને તમારો પગાર ત્રીસ હજારથી પણ વધારે થઈ શકે છે. ચાલો, તો આખી વાતનો સાર ફટાફટ એકવાર ફરીથી જોઈ લઈએ, જેથી બધી જ જરૂરી માહિતી આપણા મગજમાં બરાબર બેસી જાય. તો શું યાદ રાખવાનું છે? તક છે ઇન્ડિયા પોસ્ટ જીડીએસ ભરતીની. કુલ જગ્યાઓ છે ત્રીસ હજારથી પણ વધુ. લાયકાત છે ફક્ત ધોરણ દસ પાસ. પસંદગીની પદ્ધતિ છે મેરિટ આધારિત, એટલે કે કોઈ પરીક્ષા નથી. અને અરજીઓ ક્યારે શરૂ થશે? વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી. અને છેલ્લે એક સવાલ જે વિચારવા જેવો છે, જે ઉમેદવારોના ધોરણ દસમાં ખરેખર સારા પર્સેન્ટેજ છે એમના માટે સ્પર્ધાત્મક પરીક્ષાઓના કોઈ પણ પ્રકારના દબાણ વગર સીધી સરકારી નોકરી મેળવવાની આનાથી સારી તક બીજી કઈ હોઈ શકે? આ વિશે ચોક્કસ વિચારજો.